ધોરાજી ખાતે નેત્ર નિદાન કેમ્પનું આયોજન. શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ તથા કીર્તન મંડળ દ્વારા આયોજિત શિવાનંદ મિશન વીરનગર અને દાતાઓના સહયોગથી આયોજન કરાયું. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા 284માં નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને શિવાનંદ મશીન દ્વારા આંખના ઓપરેશન કરી આપવામાં આવશે. આંખની હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારા સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે. ઓપરેશન થયા બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે. દર્દી રહેવા, જમવા, શુદ્ધ ઘીનો શીરો, ચા પાણી, નાસ્તો, ચશ્મા, દવા, ટીપા આપવામાં આવે છે. જેમાં 70થી 80 જેટલા દર્દીઓને તપાસ કરવામાં આવ્યા. 25 જેટલા દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા. તમામ દર્દીઓને તેજાબાપાની જગ્યાએ ભોજન કરાવીને મોકલાવવામાં આવ્યા હતા. આ તકે તેજાબાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટના પ્રમુખ આર.કે. કોયાણી, સુરેશ વઘાસિયા, કાર્યકરોએ આ નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પને સફળ બનાવ્યો હતો. આ સંસ્થા દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે, જેવી કે શબવાહિની, 365 દિવસ અન્નક્ષેત્ર, જન્માષ્ટમી ઉજવણી, અન્નકૂટ દર્શન તેમજ દર પૂનમે રાત્રિ કીર્તનનું આયોજન પણ કરવામાં આવે છે.
હું ડૉક્ટર રોનક આસોદરિયા, શિવાનંદ મિશન વીરનગર મુકામે નેત્ર સર્જન તરીકે કાર્યરત છું. આજ રોજ 13 ઓગસ્ટના દિવસે ધોરાજી મુકામે ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર ખાતે આજે 284માં નેત્રયજ્ઞનું વિનામૂલ્યે અહીંયા આયોજન કરવામાં આવેલ છે, જેમાં 80થી વધુ દર્દીઓના આંખની તપાસ કરી અને 25 જેટલા દર્દીઓને મોતિયાના વિનામૂલ્યે ઓપરેશન માટે વીરનગર મુકામે લઈ જવામાં આવે છે. આ આજ રોજના નેત્રયજ્ઞમાં જે અમારા આયોજકો છે, ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્રના કાર્યકરો, એમનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
અહેવાલ વિપુલ ધામેચા, lokarpan.